જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવશું ચાપડી ઊંધિયું. તો પહેલાં ચાપડી માટે લોટ બાંધી લેશું. આ ઘઉંનો કરકરો લોટ લીધો છે, આ અડધી વાટકી રવો છે, અડધી વાટકી ચણાનો લોટ, મોણ માટે તેલ, તલ, પછી વરિયાળી અને નિમક અને આખું જીરું છે. તો આપણે જીરું નાખી દેશું, તલ નાખી દેશું, વરિયાળી, સ્વાદ અનુસાર નિમક અને આ રવો, આ ચણાનો લોટ અને મોણ માટે તેલ નાખી દેશું. આ મિક્સ કરીને લોટ બાંધી લેવાનો છે, કડક એકદમ કઠણ. આ રીતે બધું પહેલાં મિક્સ કરી લેવાનું છે તેલને, પછી આપણે ગરમ પાણીએ લોટ બાંધવાનો છે. બહુ ગરમ એ નથી કરવાનું, થોડું. તો થઈ ગયું છે આપણું ગરમ પાણી. થોડું થોડું નાખતું જવાનું અને ચાપડી વાળતું જવાનું. આ રીતે આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે. જોઈએ તો પાણી આમાં નાખતું જવાનું ને ચાપડી વાળતું જવાનું આ રીતે. આ રીતે હવે આપણે તેલ આવી ગયું છે, તળી લેશું. લોટ કઠણ રાખવાનો છે. તેલમાં ચાપડી નાખીને ત્યારે થોડીક વાર ફાસ્ટ ગેસ રાખવાનો છે, પછી ધીમી આંચ કરી નાખવાની. ધીમી આંચે પછી શેકાવા દેવાની.
પહેલાં જ બોલ.
તળાઈ ગઈ છે, એકદમ બદામી કલરની તળી લેવાની છે, એકદમ સરસ.
તો તૈયાર છે આપણી ચાપડી, બધી તળી લીધી છે. હવે આપણે ઊંધિયા માટે બધું શાકભાજી સુધારી લેવું. આ વાલ, વટાણા, વાલોળ, બટેટા, રીંગણા, જેટલું નાખવું એટલું, ફ્લાવર. શાકભાજી આપણે બધું સુધારી લીધું છે. હવે બે પાણીએ ધોઈ અને બાફા મૂકી દેશું. પછી પાણી આપણે કાઢવાનું નથી, એટલે બે પાણી સારુંથી ધોઈ નાખવાનું છે. હવે આપણે બાફા મૂકી દઈશું નિમક નાખીને. આ બીટ નાખ્યું એટલે લાલ પાણી થઈ ગયું. વળી કહેતા નહીં કે કેમ લાલ થઈ ગયું. કેટલું તારું બાફામાં નિમક નાખી દેશું થોડું અને એકાદ વાટકો પાણી. બહુ પાણી નથી નાખવાનું, તોય બફાઈ જાય. આપણે શાક બાફા મૂક્યું હતું, બફાઈ ગયું છે. હવે વઘાર કરશું આપણે. તો સૌપ્રથમ પહેલાં તેલ નાખશું. વઘારમાં આપણે રાઈ, જીરું અને લીમડો ને સૂકું મરચું નાખી દઈએ. તેલ આવી જાય પછી આપણે આદુ મરચાંની પેસ્ટ છે આ. અને લીલું લસણ ને લીલા મરચાં સુધારેલા વઘારમાં નાખી દઈએ. હિંગ નાખી દઈશું. આ લસણને કકડી જાય ને પછી આપણે શાક નાખશું કે મસાલો કરી નાખીએ. નિમક તો આમાં નાખ્યું જ તું બાફામાં, એટલે થોડુંક નિમક, હળદર. પકડી ગયું છે. હવે ટમેટા ને ડુંગળીની ગ્રેવી નાખી દેશું. હવે 5-10 મિનિટ ચડવા દેશું.
હવે અંદર પણ ટમેટાની પેસ્ટ થઈ ગઈ છે, હવે ચટણી નાખી દેશું. હવે નાખી દેશું આપણે ઊંધિયું. બધું મિક્સ કરીને આપણે આંબલી પલાળી છે, આંબલી નાખી દેશું. 3 ચમચા ખાંડ નાખી દેશું. ધાણા જીરાનો પાવડર, ગરમ મસાલો, હવે નાખી દેશું આપણે એક લોટો પાણી. અને નિરાતે આપણે અડધી કલાક પાકવા દેવાનું છે, એટલે એક રસ બધું શાક થઈ જાય. તો આ રીતે 10-15 મિનિટ પાકવા દેવાનું. હવે એક રસ થઈ ગયું છે, તો રેડી છે આપણું ઊંધિયું. તો હાલો બધાય જમવા, તૈયાર છે આપણું ચાપડી ઊંધિયું. અને ઉપરથી આપણે કોથમીર સર્વ કરીએ.